નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, જન્માષ્ટમીના ઉત્સવના દિવસે રાજપૂત પરિવારની અંદર અત્યારે શોકનો માહોલ છવાયો છે. વડનગરના વલાસણા ગામની અંદર જન્માષ્ટમીના દિવસે એક દુઃખમય ઘટના બની છે. વલાસણાની સાબરમતી નદીની અંદર ચાર યુવાનો ડૂબી ગયા હોવાની ઘટના સામે આવી છે. જ્યારે મિત્રો, આ ઘટનાની જાણ થઈ હતી ત્યારે અચાનક જ તેમને બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, એક યુવાનને બચાવી લેવાયો હતો, પરંતુ ત્રણ યુવાનો મૃત્યુ પામ્યા છે. મિત્રો, અત્યારે એવી જાણકારી મળી રહી છે કે આ નદીની અંદર ચાર યુવાનો નાહવા માટે પડ્યા હતા, ત્યારે અચાનક જ આ ત્રણ યુવાનો ડૂબી ગયા હતા, જ્યારે એક યુવાનને બચાવી લેવામાં આવ્યો હોય તેવી જાણકારી મળી રહી છે. ત્રણેય યુવાનો એક જ ગામના અને રાજપૂત પરિવારના હોવાનું સામે આવ્યું છે. યુવાનોના મોતની જાણકારી થતાં જ અત્યારે પરિવારની અંદર માતમ છવાયો છે. જન્માષ્ટમીનો ખુશીનો માહોલ અચાનક જ માતમની અંદર પરિણમી ગયો છે. લોકો પણ મોટી સંખ્યામાં વડનગર સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને મિત્રો, અત્યારે મૃતક યુવાનોની લાશોને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી છે. તો મિત્રો, જન્માષ્ટમીના તહેવારના દિવસે જ આવી દુઃખમય ઘટના બની છે. તો મિત્રો, આ સમગ્ર ઘટના વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.